રાજકોટમાં બનેલા અગ્નિકાંડ બાદ નવસારી જિલ્લાના ગેમ ઝોનમાં મામલતદાર સહિત ફાયરની ટીમ સુરક્ષાના માપદંડોની ચકાસણી હાથ ધરી. રાજકોટમાં થયેલી દુર્ઘટનાના કારણે સમગ્ર રાજ્યમાં તંત્ર દોડતું થયું છે. ગેમ ઝોનની સુરક્ષાને લઈને પણ સવાલો ઊભા થયા છે, ત્યારે બાળકોના રમતગમતના સ્થાન એવા ગેમ ઝોનમાં સુરક્ષાના માપદંડ કેટલા રાખવામાં આવ્યા છે તેને લઈ મામલતદાર સહિત નગરપાલિકાના ફાયર ઓફિસરની ટીમ ચકાસણી અર્થે નીકળી છે. નવસારી શહેરના વિશાલ નગર ખાતે આવેલી ફન કીડો નામની ગેમ ઝોનમાં મામલતદાર સહિત ફાયરની ટીમ સુરક્ષાના માપદંડોની ચકાસણી કરવા પહોંચ્યા હતા. નવસારી જિલ્લામાં કુલ ત્રણથી ચાર જેટલા ગેમ ઝોન આઈડેન્ટિફાય કરવામાં આવ્યા છે, જેમાં ફાયર સેફટી સહિત એક્ઝિટ અને એન્ટ્રી અને અન્ય સુરક્ષાના માપદંડોના નિયમોનું પાલન થઈ રહ્યું છે કે કેમ તેને લઈને પણ ચકાસણી શરૂ કરવામાં આવી છે. જો ગેમ ઝોન દ્વારા કોઈપણ સુરક્ષા માપદંડનું પાલન ન થતું હોય છે તો તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાને લઈને પણ તંત્ર સાબદું બન્યું છે. gujarat સરકાર દ્વારા દરેક જિલ્લાના ગેમ ઝોનો ઉપર વહીવટી તંત્ર દ્વારા ચકાસણી કરવાના આદેશ કર્યા છે, જેને પગલે વહેલી સવારથી નવસારી શહેરના વિશાલનગર ખાતે આવેલા ફનકીડો નામના ગેમ ઝોન ઉપર નવસારી મામલતદાર સહિત નવસારી વિજલપોર નગરપાલિકાના ફાયર ઓફિસરની ટીમ ચકાસણી અર્થે નીકળી પડી છે.
ગઈકાલે રાજકોટમાં જે ગેમ ઝોનમાં આગની ઘટના બની હતી એમાં જાનહાનિ થઈ છે અને એ ખૂબ જ દુઃખદ ઘટના છે. એના અનુસંધાને સરકારશ્રીએ નિર્ણય એવો કર્યો છે કે gujarat રાજ્યમાં જ્યાં જ્યાં ગેમ ઝોન આવેલા છે ત્યાં ચકાસણી થવી જોઈએ. એના માટે આપણે નવસારી જિલ્લામાં જે ત્રણ ગેમ છે ગેમ ઝોન છે તેની અમે ચકાસણી કરવા માટે આવ્યા છે. ચકાસણી દરમિયાન ગેમ ઝોનમાં ફાયર સેફ્ટીના સાધનોની ઉપલબ્ધતા, સુવિધા છે કે નહીં તે, પછી તે તેઓના દ્વારા એનઓસી મેળવેલ છે કે કેમ તે, અને જો ગેમ ઝોનમાં આગની ઘટના બને આકસ્મિક તો એક્ઝિટની સુવિધા છે કે નહીં તે બાબતની અમે ચકાસણી કરી છે.